ત્યારબાદ સૌરાષ્ટ્ર રીજન ચેરમેન શ્રી દિનેશભાઈ લીંબાણી તથા તેમની સાથે chief secretary Hiren Vadiya, Jhalawad division chairman Shri Upendrabhai Mavani, આપ સૌને વિનંતી છે સ્ટેજ પર આવશો. CCM Girishbhai Nakrani અને સાથી હોદ્દેદારોને હું વિનંતી કરીશ કે તેઓ સ્ટેજ પર પધારશે.
છે તું જ ચેતના છે, શૌર્ય સુવિકાસ છે. જ તો કચ્છનો સનાતની કડવો પાટીદાર છે. એ જ તો કચ્છનો.
બોલો શ્રી લક્ષ્મીનારાયણ ભગવાનની, ઉમિયા માતની. અત્રે જોરાવરનગર મુકામે જોરાવરનગર અને આ ધાંગધ્રા સમાજના સંયુક્ત ઉપક્રમે આયોજિત તરંગોત્સવ 2025માં અહીં મંચસ્થ અને આપ સૌ ઓડિયન્સમાં વડીલો, માતાઓ અને મારા યુવા મિત્રો, આપ સૌને હું વંદન કરું છું. સૌરાષ્ટ્ર રિજિયનના આ અમારા કર્ણધારો સાથે મારી સાથે ટીમમાં છે. હજી પણ અમારી આ 2025-27ની ટીમમાં હજી કદાચ અહીં ઉપસ્થિત છે, તે સર્વે તેઓ સ્ટેજ પર આવશે. જેટલા પણ 2025-27ના ટીમમાં છે મારી સાથે, તેઓ અહીં સાથે આવશે. ઉપસ્થિત હોય તેઓ આવી જાવ અહીંયા. CCM સભ્યો આવી જાય, થીમ લીડર્સ આવી જાય અને હોદ્દેદારોમાં હોય દરેક સભ્યો અહીં સાથે મારી સાથે ઉપર સ્ટેજ પર આવશે. નિખિલભાઈ, આ પણ સાથે ટીમમાં છો, આવી જાઓ સાથે. અહીં મારી સાથે બંને બાજુ અમારી આ ટર્મ 2025-27ની ટીમ ઉપસ્થિત છે, જે સૌરાષ્ટ્ર રિજિયનની ત્રીજી ટર્મ છે. આપણે તમને ખ્યાલ હો તો હમણાં જ આપણે બે ટર્મ પૂરી કરી છે અને સૌરાષ્ટ્ર રિજિયનની સ્થાપના થઈ, કહેવાય ને કે નાનું બાળક હતું, શરૂઆતથી જન્મ્યું હોય ત્યારથી સીધું એ ડગલા ભરવા માંડ્યું અને આજે આ સૌરાષ્ટ્ર રિજિયનનું નાનું બાળ દોડતું થઈ ગયું છે. તો હવે આ ત્રીજી ટર્મમાં આ મારી સાથે મારા આ સાથી મિત્રો છે, હોદ્દેદારો, થીમ લીડર્સ છે, તેઓ હવે આ 2 વર્ષ માટે સાથે મળી અને સૌરાષ્ટ્ર રિજિયનને અને દરેક ઘટક યુવા મંડળને એને આગળની નવી દિશા આપશે એવી અહીંથી દરેક વતી હું સૌને ખાતરી આપું છું. વિશેષમાં હા, જોરાવરનગર તરફથી શરૂઆતની જે ટર્મ થઈ 2021-23, તેમાં સારા એવા અમને કર્ણધારો સૌરાષ્ટ્ર રિજિયનને આપેલા હતા, જેમાં જીતેન્દ્રભાઈ લીંબાણી ડિવિઝનલ ચેરમેન બન્યા હતા, નિખિલભાઈ વાસાણી રિજિયન ચીફ. ગુંજતું નામ થઈ ગયું છે ઓલ ઇન્ડિયા લેવલે કે સૌરાષ્ટ્ર રિજિયન જે શરૂઆતથી એની હમણાં જ સ્થાપના થઈ છે અને ઓલ ઇન્ડિયા લેવલે એનું ખૂબ સારું નામ થઈ ગયું છે, કારણ કે આપણે દરેક ઘટક યુવા મંડળમાં નાનામાં નાના છેવાડાના યુવા મંડળને સાથે રાખી અને બધાને આપણે કનેક્ટિંગ કરીને, દોડતું કરી અને સારા સારા પ્રોગ્રામો આપી અને યુવાઓને એકત્ર કરી અને તેમને એક સારું પ્લેટફોર્મ પૂરું પાડીએ છીએ અને એને ઉત્સાહ મળે, પ્રોત્સાહન મળે એવું આપણે કામ કરીએ છીએ. જે આપણે લાસ્ટમાં રમતોત્સવ 2024 જે રાજકોટ ખાતે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી ખાતે જોયો, એમાં કદાચ જોરાવરનગર યુવા મંડળની હાજરી કદાચ નહીં નહોતી. એમાં કદાચ તમારો એક બીજો પ્રોગ્રામ હોવાથી રમતોત્સવ 2024માં તમારી ગેરહાજરી હતી, પણ એ અતિ ભવ્ય પ્રોગ્રામ થયો અને 1100 પાર્ટિસિપન્ટ છે એમાં એક દિવસમાં ભાગ લીધો અલગ અલગ 12 ગેમમાં. તો આવી જ ભવ્ય કાર્યક્રમો અમે સૌરાષ્ટ્ર રિજન વતી આપને આપતા રહેશું અને આપ જોરાવરનગરથી અને ધાંગધ્રાથી આપ એમાં જોડાયેલા રહો અને એક સાથી બની અને મુઠ્ઠી બનીને આપણે સાથે સૌ યુવાઓને આગળ વધારીએ એવી જ મારી અહીંથી અપેક્ષા છે અને આપની પાસેથી પ્રાર્થના છે. ધન્યવાદ.